તો બધાને રામ રામ, જય માતાજી. સવારે હાથથી ગયા હતા, વ્લોગનો વેત નહોતો આવ્યો. પછી આપણે બપોર પછી વ્લોગ કમ્પ્લીટ ચાલુ કર્યો ને જો આપણે હાથી અત્યારે આવતા રહ્યા હતા. તો બરધુન આપણે સરવા છોડવાનું છે હેઠે આવી, તો પેલા હાલો બરધુન છોડી મૂકીએ હેઠે આવી. તો બરધુન ત્રણ ત્રણને છોડી મૂકે બાપા સારે ને પાડી અહીં સર, પાડીને સરી. ને આજે આ બપોર પછી, બપોર હું હાથી આંકવા ગયા હતા, બપોરે આપણે આવતા રહ્યા હાથી આંકી. ને આપણે આગળ ખેતર ઘુમરા મારવા જવું. કાલે દવા છાંટે તો ખેતરમાં દવા કેવીક લાગી, ઘુમરા મારતા આવીને જોતા આવીએ. તો બળદો પેલા હેઠે ચડાવી દે હિરખે, પછી જાય. તો બને તો ગામમાં ગયા ત્યારે આવતા રહ્યા. એ તો બિસ્કુટ ફાક્યું લેવા કાં લઈ આવ્યા બતાવી દે. કાં કાં લઈ પેલા ઉતારવા તો દે, પછી બતાવજો મને. બીજા કોઈ સરવા માટે બહુ ખાતા શીખા ને.
એ સંપલ પહેર્યા.
એ તો જો આવે છે ટોપોન ઓટી.
દોરો પહેર્યો.
દોરો અહીંયા અમાર તો હેતભાઈ જો નાના ગોવારીઓ, અમારો નાનો ગોવારીઓ હેતભાઈ ગોવારીઓ ઘેટા સારી ગીધી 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 બે.
બિસ્કુટ લઈ.
તમારા ઘેટા ધૂળ ખાય હેતભાઈ, એના તગડ ધૂળ ખાય તગડ.
અમે આ તો દીકરા
બરેક તું ના તો એમ બરકો આમાં તાર તાર ના તો હે છે. અરે વાહ, એ વાહ વાહ હેત વાહ. હજી બહુ ખાતા શીખ્યા ને છે ને, હજી આમ ધૂળ ખાય એટલે અમે કે ધૂળ ખાવા મળે, બહુ ખાતા શીખ્યા ને. કેમ કે ખાતા છે ને મોડા એક છે, ભૂખા રહેતા ને દૂધ સાહીને ધરાય હવે. બે તેવડા છે ભાઈ. રિઝલ્ટ પણ આવી ગયું તાત્કાલિક, 24 કલાકમાં રિઝલ્ટ આવી ગયું. તો ખડકાઈ જશે, પીરું પડી ગયું. એકદમ આમ લીલું હતું હેઠામ સીવું, તો એક દીમાં રિઝલ્ટ આવી ગયું. હા, સ્પેશિયલ સાજની દવા આવે ને, એ દવા આપણી સાટી સાજમાં સ્પેશિયલ. હવે ત્યાં જોઈએ સાજમાં કેવું રિઝલ્ટ છે, આપણે જઈએ સાજી. તો હાલો સીધા અહીંયા મળીએ. ને આ રિઝલ્ટ કમ્પ્લીટ આવી ગયું, ખડ ભરવા માંડ્યું, ગોળ પાન ને ઓલા ને હાંભો ને બધું કમ્પ્લીટ ભરવા જ માંડ્યું છે. તો આપણે જઈએ એમાં સાજમાં કેવું રિઝલ્ટ આવ્યું હોય. તો હાલો અહીંયા સીધા જઈએ. તો આમ ખડમાં તો કમ્પ્લીટ રિઝલ્ટ આવી ગયું અને સાજમાં જો સાજ ડીમ પડવા માંડ્યું, આમ ઓલું સાજે લંઘાવા માંડ્યું કમ્પ્લીટ. અને કોઈ પણ આપણા સબસ્ક્રાઈબરને કે ખડ હોય ખેતરમાં તો તમારે જો આ પડીકી છાંટવાની, ઇલેક્સ મેરા 71 એનું રિઝલ્ટ બહુ સારું છે. તો આ ખેતરમાં પણ એ જ મારેલ છે, જો કે પૂરું થઈ ગયું. હા, ને આપણે પણ એ જ મારી. અને સાજની મારવી હોય તો સાજમાં આ કામ કરે, પણ બહુ કામ ના કરે, બહુ ઘાટી મારવી પડે. એક સાજની સ્પેશિયલ હિંહી આવે, એક હિંહી બે પગ થાય. કોઈને પણ જો સાજ હોય ખેતરમાં, હાથે હાલે એમ ના હોય, વરાપતું ન હોય, તો કોઈને પણ જો એ હિંહી સાચું હોય તો આપણો મેસેજ કરજો, તમને હિંહીનું નામ પણ આપી દે કે આ દવા છે, ક્યાં આવે અને કેટલાની આવે, એ બધું આગલા બ્લોગમાં કહી દે. તો કોમેન્ટ કરજો. કોઈને પણ સાજ ખેતરમાં હોય ને નાબૂદ કરવું હોય તો નાબૂદ થઈ જાય, વાર લાગે 10-15 દિવસ, 10 દિવસની તો વાર લાગે ઓછામાં ઓછી. ને આને તો તાત્કાલિક રિઝલ્ટ આવે. કાલે જ સાટે જે 24 કલાક થઈ, આજે બપોરે 24 કલાક થાય, કાલે બપોરે પૂરી કમ્પ્લીટ થાય. અને આજે ગુવાર મારવા આવ્યો તો રિઝલ્ટ આપી દીધું. કામ આપ્યું? એ રિઝલ્ટ આપ્યું? અરે વાહ, કેવાનું દવાનું? નહીં? હા હા. તો અહીંયા ખીજડે છે, અમે ત્રણ આવ્યા કુમાર મામીને તો તમને પંખીના માળા બતાવું. આ આવા માળા બહુ કરે, એ પહેલાં આગલા વ્લોગમાં ઘણા તમે જોયા એવા મસ્ત મારા બનાવ્યા, તાજા મારા છે. 1 2 3 4 5 6, ઓહો, ગણાય એમ ને એટલા છે. ગણાય તો જાય પણ વાર લાગે એમ છે. ઓછામાં ઓછા 30 પછી મારા હે બનાવેલ મસ્તના ખડના. ને અમુક મારા હેઠા પડી ગયા, તમને બતાવું. કાં હેઠા પડી ગયા ને? હેઠા પડી ગયા, તમને અહીંયા બતાવું. એ જારીએ આવી રીતે બનાવે, હેઠા પડી ગયા. આ પણ એમાં હાથ ઓરા આવતા રે, એ જૂના છે, આ નવા મારા હા. કેવું કેવી રીતે બનાવેલ છે એને તમે વરાજ જુઓ. નામણેથી જવાનું અંદર, પછી જા તમે જુઓ. આ પણ બીજો, આ પણ તાજો મારો છે. એ ઉડાડમાં એક આ ઠેલા જેવા છે, જ્યાં ઘરમાં ટીંગેડ જેવા. કોઈ પણ સબસ્ક્રાઈબરને જોતા હોય, ટુકડા ઓરા હોય ના, તો મને કોમેન્ટ કરજો કે ભાઈ મારે જોતા. તો કેટલા માળા છે? 3 4, 4 માળા તાજા છે.
તાજા હે ને જ શેર શેર મારા હે ને? તો ગણતા કેટલા છે? કેટલા છે? ચાર પાંચ છે. ઘેર લઈ જવા ને કે અહીં રહેવા દેવા? ઘેર લઈ જવા? હા, તો હાલો, અમારે આપણે ઘેર લેતા જાય ને કોઈને પણ જોતો હોય તો કોમેન્ટ કરજો, તો આપણે દઈ દેવું એને. તો આપણી ઘેર છે અટાણે જો ગધેડાનું દૂધ કમ્પ્લીટ પાઈ લીધું, ઢોર દવા ચાલુ છે, તો સાપણ પીએ ના. આ મારા કોઈને જોતા હોય તો લઈ આવે આપણે ઘેર. કોમેન્ટ કરી દેજો, આપણે કોઈ ફ્રેન્ડને જોતા હોય તો જ કોમેન્ટ કરજો, એમ કહેવાય ને મારા. તો હાલો, સાપાણે પી લઈને પછી ગધેડાને બાંધી દઈ, ઘડીક મોકરા છે. દૂધ પાઈ લીધું, ઢોર દવા ગયા હતા. એકાદ ભી બાકી દૂધ દેવા જવું અને પછી આપણે પાડી ભરવા જવું. રૂડે ભાઈ પાડી લીધી, રિસ્કા લઈને જવું ભરવા આપણે. તો હાલો, સાપાણે પીને આગળ મળીએ. બોલ. વાહ, તો આપણે કમ્પ્લીટ નીણ નખાઈ ગઈ બધા ઢોરના, ખડ નાખી દીધું, બળદનું વાઢ્યું નાખી દીધું. તો હાલો, આપણે રિસ્કા લઈને પાડી ભરી આવી રૂડાભાઈને.